આપણા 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 દેશમાં જે લગ્ન વિધિ થાય છે એવી પરદેશમાં નથી ક્યાંય. વ્યવહાર કરવાનું, પછી ઘરેણાં દેવાના, હે એમાં પછી લગ્ન આવે પંદર પંદર વાનાના, એ આપણે વળી તલવાર લઈને રખડવાનું, ખડીંગ ખડીંગ ખડીંગ. અમુક અમુકને તો ત્રણ દી હળદરમાં રાખે તો એમ બે દી હળદર કાળી થાય, બાકી ભાઈમાં કાંઈ ફેર ન પડે. હે કેવો કેવા આપણા રિવાજ તો જુઓ. હે આમાં વાના કોણે ખાધેલા? વાના, વાહ, એ જૂનો લોટ જ હોય આપણો વાના ખાવાળો. હવે તો ક્યાં કોઈ વાના ખવડાવે? હે વાના ખવડાવે સાહેબ, વાના ખાવા લઈ જાય અને ત્યાં પડી જમાડે. અને એમાં વૈશાખના લગ્ન હોય ત્યાં તો કેરી આવી ગઈ હોય, મારી જેવો મફતિયો એક હારો હારો ઓલી ધાણાની કોથળી લઈને ખડીંગ ખડીંગ હાલ્યો જાય. એટલે જમવા બેહાડે વાળા ભાઈને રસપુરી આપે તો હું કે ભાઈ રસ નહીં ખાય, તારો બાપ ભડદા ખાતો હતો, આ તો એના લગ્ન છે એટલે અમે વાના ખવડાવીએ. હા, અને એમાંય એને પછી ગાતા વગાડતા, ઢોલ વગાડતા વગાડતા ગીત ગાતા ગાતા ઘર સુધી મૂકવા આવે. હાથમાં શ્રીફળ, હવા રૂપિયો મૂકે અને હાથમાં રૂપિયો હોય, માવડિયુંએ માથે સાડીનો શેડ રાખ્યો હોય, એ બધી ચારેય શેડેલી દીકરીએ પકડ્યું હોય અને આ વચ્ચે તલવાર લઈને હાલ્યો જતો હોય. વાહ ગીત ગાચ્યો હોય બાયું, કોણે તારા નાળીએ રાસણ ગાર્યા ને કોણે તારો પહ ભર્યો. એક જણો ફેરા ફરતો હતો ને સાહેબ, તો માંડવામાં પોલીસ ઉઠાવી ગઈ. અરે કે લઈ જાવ, અરે કે આ ડંકીના પાઇપ સોર્યો થયો, માંડ કામ આવ્યો આજ, એ એના લગ્ન છે એટલે નકર આ ગોતવો કેમ આને? બોલો માંડવા વાળી ઉપાડી ગયા. આવાય વરરાજા કોક કોક હોય. હા, ભલે એક વરરાજા આમ ફેરા ફરતો હતો ને, ફેરા એટલે આમ ખેતરપાળ આવે ને, ખેતરપાળ, હા આ પૈણા એ બધાને ખબર હોય, વાંઢાને ન ખબર હોય, એ હું આ કરતા હશે હમણાં. એ તો જેને ખેતરપાળ આવ્યો એને ખબર હોય કે આવે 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 હો ભાઈ સારું. અને આમ જાય છે ખેતરપાળ પાસે પહોંચ્યા અને ગોર બાપા બોલ્યા, ઓમ શુભ લગ્ન મંડપ મધ્યે. વાહ ગોર દાદા, કીધા ભેગા ગોર દાદા આવ્યા, બહુ સરસ. શુભ લગ્ન મંડપ મધ્યે હાથમાં કંકુ ચોખા રાખીને વરરાજાને સાંજલો કરો, એક સાંજલો વરરાજાના અંગૂઠે કરો, વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોરદાદા સો રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે બાપા, વરરાજાનો અડાડવો પડે. વિધિ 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 કે ઘેરે બીજા બસો આલ્યો, બાકી વરરાજાના પગમાં લઈ બૂટ નહીં નીકળાય. આમાં બાપા વાયડાઈ નો કરાય, જીદ નો કરાય બાપા, વિધિ વિધિ. આમાં બાપા બીજું કાંઈ ન હોય, એમાં શું થવાનું બાપા? નહીં ગોરદાદા આલ્યો બીજા બસો, હું તમે બે અડાડીએ, બાકી વરરાજાનો પગ બારો નહીં નીકળાય. ફટાકડા ફૂટશે એટલે ફૂટશે જ.
અરે ભાઈ, આમાં જીદ ન હોય બાપા, વિધિ હોય, અંગૂઠો અડાડવો પડે, આપણી ધાર્મિકતા છે બાપા. કે ગોરદાદા હજાર આલ્યો પણ એ મુદ્દો રહેવા ગયો. ગોરદાદા કે પણ છે હું કે બસ બીજું કાંઈ નથી, અમે વેવાઈને ખબર પડવા નથી દીધી ને તમે ખેતરપાળને ખબર પાડવા માંગો છો. ગોરદાદા તોય નો સમજ્યા કે બાપા સોખવટ કરો, સોખવટ નહીં, અંગૂઠો જ નથી. અને એ જ વરરાજો જ્યારે તોરણ આવે સાહેબ, હે જાનુની રાહ જોવાતી હોય, જોજો આ પ્રસંગ હવે ક્યાં લઈ જાવ. એ ઝીણી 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 જાનુની રાહો જોવાતી હોય, હાજ પડી જાય રાતના તોરણ, હાજ પડી ગઈ હોય, ઝાલર વાગી ગઈ હોય, જાન ના આવી હોય, અને દિવેશભાઈ ડાયરો રાહ જોતો હોય, હજી જાન કેમ નથી આવી? બાપા કોક બે જણાને હામાં મોકલો, હજી કેમ જાન નથી આવી? એ જાન નથી આવી, ઝીણી ઝીણી વાત થાતી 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 માંડવે આપણી માવું બેઠી હોય, એને કાને જે અથડાય શબ્દ જાન નથી આવી, ત્યારે સાંભળજો, આપણી માતાઓ ગીત ગાતી હતું ત્યારે એ ગીત કેવું હતું? જાન નથી આવી એની ચિંતા ગીતમાં વ્યક્ત થતી હતી. અને કેવી વાત કે હાજરે એ પડીને ઝાલર વાગી, મારી લાડકડીના વર વેલા આવજો. એ બાત હાજરે એ પડીને ઝાલર વાગી, મારી લાડકડીના વર વેલા આવજો. એ બાત એક કડી બે કડી હજી પૂરી થાય તા તો ગામને જાપે શરણાયુના સુર વાગ્યા હોય સાહેબ, તરત ગીત બદલી જાય. ઊંચા તે ઊંચા દાદા ગઢડા રે સણાવો, એથી રે ઊંચા રે ગઢના કાંગરા, એવી રીતે એક જાન આવી છે. સાંભળજો સાહેબ, આવા રૂડા ગીતના ચકોર બોલે છે. ઝીણા ઝીણા રે મોતીનો એ માર હાથીડો, ઉપર સોનેરી અસવાર. જાન માંડવે આવી. ટૂંકી વાત લઉં સાહેબ, મારે જે વાત કરવી છે, દિવ્યેશભાઈ બેઠા છે ને એના માટે આ પ્રસંગ લઉં છું. વરરાજો તોરણ આવ્યા અને સાહેબ સાંભળજો, ગીત બદલી ગયું કે પેલું પેલું મંગલિયું રે વરતાય રે પેલું પેલું. હવે ધ્યાન આપજો વાતમાં, બે જ મિનિટ છે પણ આ બહુ ગમે છે આ પ્રસંગ મને. મોનિટર આપજો. એ પેલે મંગળ સેના રે દાન દેવાય રે પેલે મંગળ, એ પેલે મંગળ ભૂમિના દાન દેવાય રે પેલે મંગળ. એ એમ કરી પેલું મંગળ પૂરું થાય રે બીજું બીજું કે બીજું બીજું મંગળિયું રે વર્તાય રે બીજે મંગળ, કે બીજે મંગળ હોનાના દાન દેવાય રે એમ કરી બીજું મંગળ પૂરું થાય રે એમ કરી બીજું મંગળ પૂરું થાય રે ત્રીજું ત્રીજું મંગળિયું રે વરતાય રે ત્રીજે મંગળ, એ ત્રીજે મંગળ ગાયો ના દાન દેવાય રે ત્રીજે મંગળ. સાંભળજો, હજી ગાયોના દાન દેવાય, હજી ત્રીજું મંગળ પૂરું નહોતું થયું સાહેબ. એ વરરાજો બીજો કોઈ નહોતો, એ વંશરાજ સોલંકી હતો વરરાજો. અને કહેવા ગયો હજી ત્રીજું મંગળ પૂરું નહોતું થયું ત્યાં ચારણ જગદંબાએ આવીને એટલું કીધું, સાહેબો પણ પોખણ ને પરણવા તણી અરે રે હવે રાણા રમત્યું મેં પણ ધરને ખાડા નાખે. અરે રે મારી વેગણ કારણ વાચરા. આવો આઈમાં હું કયો છો વંશરાજ, દુશ્મનો મારી ગાયો લઈ ગયા છે. અને ઇતિહાસ તો એવો છે સાહેબ, ગાયું વાળીને વંશરાજ સોલંકી ભાઈ પાછા આવી આવ્યા હતા અને પાછા ચોરીએ ચડ્યા છે. અને ચારણ જગદંબાઈ આવીને એટલું કીધું, વંશરાજ પરણવાના બહુ અર્થા છે બાપ. માં શું કહો છો તમે? કે નહીં તને પરણવાના બહુ અર્થ, પણ માં હું ગાવું પાછી વાળીને વહી આવ્યો છું, મને દુશ્મનોએ ગાયું આપી દીધી. ઉતાવળમાં આવ્યો વંશરાજ તું, પણ ધણ આવ્યું ધણ હે. અરે રે બોલો ખાડું આવ્યું ખાખ રે, પણ જેને દુધાડીએ એ દીવા બળે. અરે રે મારી વેગડ નો આવી વાચરા, એ બાપ મારી વેગડ નથી આવી. અને ત્રીજી વાર વરમાળા તોડી અને સાહેબ પછી જે વંશરાજ સોલંકી જે ધીંગાણે ચડ્યા છે, પડતા તો વરતાણો કાય હિન્દ મહાકાર રે વેગડ નો વારું, વરતાણો કાય હિન્દ મહાકાર રે વેગડ નો વારું. એ એવો ચડ્યો રે ધીંગાણે વીરો વાંસરો, એ એવો ચડ્યો રે ધીંગાણે વીરો વાંસરો. એ બાદ સાહેબ ત્રીજા મંગળે વરમાળા એના અર્ધાંગનાના હાથમાં આપે. જે સાંભળજો, પૂરું પાણી ગ્રહણ નહોતું થયું, પણ તેથી માંડવામાં લે શું કીધું હતું ખબર? લ્યો હું હવે ગાયોની વારે જાઉં છું, જીવતો રહીશ તો પાછો આવી અને મંગળ પૂરું કરી, નહીતર હું સ્વર્ગની શેરીએ તમારી રાહ જોઈને ઊભો છું. હવે મળશું હરગમાં. પણ સામે જવાબ કેવો આવ્યો તો ખબર? પણ મરજો કા મારજો, અરે રે તમે પીઠ ન દેજો લગા. એ વસરાજ સોલંકી, કા મરજો કા મારજો, પીઠ ન દેજો લગા, પણ ઓલી સાહેલી મેણા બોલશે, અરે રે આ છે કાયર કંથની ના તાતો વર્તાણો કાંઈ હિંદમાં હાહાકાર રે વેગળનો વારો. એ એવો ચડિયો ને ધીંગાણે વીરો વાંચરો, એ એવો ચડિયો ને ધીંગાણે વીરો વાંચરો, એ એવો ચડિયો ને ધીંગાણે વીરો વાંચરો. એ એ એવા કંઈક રે રે વેરીને રાણે વેરિયા, એ એવા કંઈક રે વેરીને રાણે વેરિયા, એ એવા કંઈક રે રે વેરીને રાણે વેરિયા. સાહેબ, ઇતિહાસ એવું કહે છે, દીવથી જાન આવેલી અને હાલનું કતપર કુંદનપુર નગરી ત્યાં આવેલી જાન, અને હાલનું જે આપણું અત્યારે ડુંડાસ, એ ધીંગાણું કરતા કરતા ઠેઠ ડુંડાસ પહોંચે અને કોઈ પાપિયાએ દગાખોરે વંશરાજ સોલંકી ઉપર પાછળથી ઘા કર્યો અને મસ્તક ન્યા પડ્યું. અને પછી સાહેબ ન્યાલી ધડ લડતું લડતું આજની તારીખે અમારા મવાના શાક માર્કેટ પાસે જ્યાં અંદર આવો ને મવાની અંદર, ત્યાં વંશરાજ સોલંકીના ધડનું એમ કહેવાય કે ત્યાં ખાંભી છે. ક્યાં ડુંડાસ અને ક્યાં તમને કહું, પણ એનો હાથ તો બાપુ ડાઠા પડ્યો છે. એ કેટલા વિસ્તારમાં એમ કહેવાય કે એ કેટલું યુદ્ધ કર્યું છે. હે એવા કંઈક રે રે વેરીને રાણે વેરિયા, તે દિવરતાણો કાંઈ હિંદમાં હાહાકાર રે વેગણનો વારો, એ એવો ચડિયો રે ધીગાણે વીરો વાસરો, એ એવો ચડિયો રે ધીગાણે વીરો વાસરો, એ એવો ચડિયો રે ધીગાણે વીરો વાસરો. વસરાજ દાદાના ચરણોમાં પ્રાર્થના કરીને કહીએ કે એવી તમારી શક્તિ અમારા પરસોત્તમભાઈને આપજો, એવી શક્તિ અમારા દિવ્યેશને આપજો. અને જે દુખિયાનો બેલી થઈને બેઠા છે પરસોત્તમભાઈ, વર્ષોથી ઓળખું કહું ને, હું જાહેરમાં બોલ્યો હતો સાહેબ, રાજભા ગઢવી એના સાક્ષી છે. એક કાર્યક્રમમાં રાજભા ગઢવી એવું બોલ્યા અને ત્યારે ત્યારે ચૂંટણી ચાલુ હતી.